સાબરકાંઠાની વાત કરવામાં આવે તો સાબરકાંઠા સહિત સમગ્ર ભારતભરમાં નવરાત્રીની શરૂઆત થઈ છે. તેના પગલે ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ છે. જોકે જગતજનની મા જગદંબાની આરાધના માટે હાલના સમયે પ્રાચીન ગરબા ભૂલાઈ ચૂક્યા છે, ત્યારે સાબરકાંઠાના ઈડરના શેરપુર ગામે પણ પ્રાચીન ગરબા યથાવત સ્વરૂપે જોવા મળે છે. સાબરકાંઠાના ઈડરના શેરપુર ગામે અનોખી નવરાત્રી થાય છે. આ ગામમાં પણ હજારોની સંખ્યામાં પ્રાચીન ગરબો રમતો જોવા મળે છે. ગામની મોટા ભાગની મહિલાઓ માટી, ચાંદી કે પિત્તળના ગરબા સાથે મૂકી માતાજીની આરાધના કરતા જોવા મળે છે. જોકે નવરાત્રીના 9 દિવસમાં આધ્યાત્મિક અનુભૂતિ સાથે જગતજનની જગદંબાની વિશેષ આરાધના થકી આધ્યાત્મિક, ધાર્મિક તેમજ નૈતિક સામર્થ્ય મેળવવા માટે આ દિવસો છે. ભારતના ગરબાની ભવ્યતા સાબરકાંઠામાં શેરપુર ગામે જોવા મળે છે. જોકે સ્થાનિક ખેલૈયાઓનું માનીએ તો શેરપુર ગામે વર્ષોથી ચાલી આવતી પરંપરા પ્રમાણે નવરાત્રીના 9 દિવસમાંથી ગરબો લઈ વિશેષ આરાધના કરવાની પ્રથા આજે પણ યથાવત છે.